તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નગરપાલિકામાં કરોડોના ટેન્ડરમાં કૌભાંડ આચર્યું આવે ત્યારે સાત જેટલી એજન્સીઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે સાડત્રીસ પોઈન્ટ એકાવન કરોડના જુદા જુદા કામોમાં ટેન્ડરમાં ગોઠવણનો આક્ષેપ કરાયો છે. તો નગરપાલિકા દ્વારા વધારાની ખાસ શરતો રાખી ચોક્કસ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાના આરોપ કરાયા છે. તો પ્રાદેશિક કમિશનર દ્વારા તપાસના આદેશના પગલે હવે પાલિકા તંત્રમાં પણ દોડધામ મચી ગઈ છે. ત્યારે નગરપાલિકા વિસ્તારમાં જ આરએમસી પ્લાન્ટ હોવાની શરત રખાઈ હતી, ત્યારે શહેરમાં બે જ એજન્સી પાસે આરએમસી પ્લાન્ટ છે. ત્યારે મૂળ ટેન્ડરમાંથી બહાર વધારાની નિયમ વિરુદ્ધની શરતો મૂકવામાં આવી છે. ત્યારે અઢાર કરોડના હાઉસ કનેક્શનના કામમાં વ્યક્તિગત શૌચાલયના કામનો અનુભવ માંગ્યો છે. ત્યારે પાલિકા તંત્રની ટેન્ડર પ્રક્રિયામાં ગેરરીતિનો મામલો હાઈકોર્ટમાં પણ પેન્ડિંગ છે. તમારા સંવાદદાતા અર્જુન વાળા ફોન લાઈનથી જોડાયા છે. જી અર્જુન, ત્યારે આ એજન્સી દ્વારા ટેન્ડરમાં કૌભાંડ હાથ ધરાયું છે, તેને લઈને શું પ્રક્રિયા હાથ ધરાઈ છે?
તો ચોક્કસથી વાત કરવામાં આવે તો વેરાવળ નગરપાલિકાનામાં કરોડોના ટેન્ડરના કૌભાંડનો મામલો હાલ સામે આવ્યો છે. રાજકોટ, ahmedabad, અમરેલી સહિતની સાતથી વધુ કન્સ્ટ્રક્શન એજન્સીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ આ સમગ્ર મામલે ફરિયાદ કરતા હાલ ચકચાર મચા મચા મચવા પામી છે. સાડત્રીસ પોઈન્ટ એકાવન કરોડના જુદા જુદા કામોના ટેન્ડરમાં ગોઠવણી કરી અને કોઈ ચોક્કસ એજન્સીને આ સમગ્ર કામ છે તે આપી દેવાતા હાલ મામલો છે તે ગરમાયો છે. ગુજરાતમાં વ્યક્તિગત શૌચાલયના કામોમાં પાંચ વર્ષનો અનુભવ ધરાવતી એજન્સીને જ આ કામ છે તે આપવાનું થતું હોય છે, પરંતુ વેરાવળ નગરપાલિકા દ્વારા આ કોઈ ચોક્કસ એજન્સીને જ આ જે મુખ્ય કામો છે તે આપી દેવાતા હાલ આ મામલો છે તે સામે આવ્યો છે. જી,
એ તો આમાં કોઈ મળતિયાઓ હોય એવું લાગી રહ્યું છે ખરા?
ચોક્કસથી હાલ તો ક્યાંક ને ક્યાંક એવું જ લાગી રહ્યું છે, કારણ કે કોઈ ચોક્કસ એજન્સીને ટાર્ગેટ કરીને જ આ કામો છે તે આપવામાં આવતા હતા અને ત્યારબાદ આ સમગ્ર જે એજન્સીઓ, કન્સ્ટ્રક્શન એજન્સીઓ છે તેના દ્વારા આ સમગ્ર મામલે છે તે ફરિયાદ પણ કરવામાં આવી હતી. આ ફરિયાદ બાદ જે પ્રાદેશિક કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને તપાસના આદેશ બાદ નગરપાલિકામાં હાલ દોડધામ મચી છે. જી.
જી અર્જુન, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે સાત જેટલી એજન્સીઓ દ્વારા જુદા જુદા કામોમાં ટેન્ડરમાં ગોઠવણનો આક્ષેપ કરાઈ રહ્યો છે. ત્યારે શહેરમાં બે એજન્સી પાસે આરએમસી પ્લાન છે, ત્યારે મૂળ ટેન્ડરથી બહાર વધારાની નિયમ વિરુદ્ધની શરતો મુકવાઈ છે. ત્યારે અઢાર કરોડના હાઉસ કનેક્શનના કામમાં વ્યક્તિગત શૌચાલયના કામનો પણ અનુભવ માંગ્યો છે. ત્યારે પાલિકા તંત્રની ટેન્ડર પ્રક્રિયામાં ગેરરીતિનો મામલો હાઈકોર્ટમાં પણ પેન્ડિંગ રહ્યો છે.